હમણાં છે ને આપણે મહેમાન જમે છે, પછી જમી લે ને પછી તમે બધા જમી લ્યો. લંગુ, તે તો જમી લીધું ને? લંગુ બોલાઈ જાય, લીની બેટા. ના ના મમ્મી, મારે જમવાનું બાકી છે. મને કીધું હતું તમારા દીકરા એને બધાએ કે જમી લ્યો, જમી લ્યો, પણ મેં કીધું ના ના, હું ગોગડી ભાભી આજ જમીશ, એટલે હું જમી નથી, ખાલી પ્રસાદી ચાખી હતી. અમે પ્રસાદી ધરી ને ત્યારે, એટલે જમીશું ગોગડી ભાભી હારે. મમ્મી, મારે અત્યારે નથી જમવું, મહેમાન બધા જમી લે ને પછી જમીશ. તો કાંઈ વાંધો નહીં, તમે બેહો, હમણાં અહીંયા બધા જમી લે ને એટલે હું તમને બોલાવું છું, પછી આપણે આરે જમી લઈએ. હું જાઉં છું મહેમાન નો બેટા, લંગુ બેટા. તમારે હા હોય બિચારા ભૂલી જાય, ક્યારેક લંગુ કે ક્યારેક લીની કે, એની બિચારાને હવે ગટપણ આવી ગયું છે. હા, હાચી વાત છે ગોગડી ભાઈ, બિચારા થાકી જાય ને હવે ઉંમર પ્રમાણે, પછી યાદ ન રે. આ ડોશીમાં ક્યાં મરી ગયા છે? અમારી યારો આવ્યા તા અહીંયા માતાજીને પગે લાગવા અને પાછા ગમે ત્યાં મરી ગયા હોય, દેખાતા નથી. એ મહેમાનમાં ક્યાંક ગુડાણા લાગે છે. ફોન કરું? લ્યો લંગુબેન, હું ડોશમાન ફોન કરું, ક્યાં મર્યા હશે, નકર કે તે મારી હાલ સંભાળ ન લીધી ને આમ ન કર્યું ને મમ્મીને ને એને ફોન નથી કરાણો. બધા શું કરતા જ ઘરે જીણકુડીને. અને પછી આજ તો હવે નીકળવાનું છે, બધા ગાંડા થયા છે. કાલ તો એમ કેતા ગમતું નથી, ગમતું નથી, બધા વયા ગયા ને હવે ગમતું નથી એમ બધા કરતા હતા. ફોન ઉપાડે તો સારું. હાલો, હા ડોશીમાં, ક્યાં મરી ગયા છો તમે? ક્યાં રૂની હું તમને ગોતું છું. હા, મેં હોલમાંય નથી, આમાં મઢે પગે લાગવા ગયા તા માતાજી ન્યાય નથી, અને ક્યાંય સવો જ નહીં તમે. અહીં રસોડામાં બેઠા છે એવી. તમે ક્યાં મર્યા છો? મને તો અહીંયા મારો ભાઈબંધ મળી ગયો હતો ને નાનપણનો, અમે આરે ભણતા હતા, એની આત્મા ભટકતી હતી. અને પછી અમે બે ઘડીક વાતો કરીએ સુખ દુઃખની બે, અને આરે અમે બે ખાઈ લીધું. મારી ઉપાધિ ન કરતી, મેં ખાઈ લીધું મારા ભાઈબંધ હારે. બોલો લ્યો, ડોશી મને તેનો ભાઈબંધ મળી ગયો તો ને એની હારે એને ખાઈ લીધું. બોલો, આપણને પૂછ્યું નહીં. ડોશીમાં ડોશીમાં જ તે. <laughs> જાવા દેન ડોશી માને, ભલે ને જ્યાં જાવું હોય ત્યાં જાવા દેન ગોગડી ભાભી. ઈ બધું ઠીક, કેવું બધું છે અહીંયા કા? મને તો એમ થાય કે ઓહો, મને એમ થાય હું સપનું નથી જોતી ને એવું થાય છે. મને કેટલી ખુશી થાય છે ને ગોગડી ભાભી અંદરથી, એની વાત જ નહીં. આવું હાહરું તો ભાગશાળીને જ મળે નહીં ગોગડી ભાભી? એલા લંગુબેન, હું તો તમારા ડોકમાં હાર ને આ કાનમાં બુટ્ટી ને ઈ તો જોતી નથી. આ હોનાનું પહેરાયું લાગે, કોણે તમને લઈ દીધું છે? આ કેમ અત્યારે પહેર્યું? હમણાં તો નહોતું પહેર્યું તમે. મારા થનારા હસબન્ડે મને ગિફ્ટમાં આપ્યું છે ગોગડી ભાભી. અને એના હાથે મને બુટ્ટી પહેરાવી દીધી, એના હાથે હાર પહેરાવી દીધો, ટીકો પહેરાવી દીધો. બોલ, હોનાનું હશે ને? હોનાનું દોઈને ખોટું થોડું હોય. કેટલો ભારે હાર છે, મને તો ડોકમાં વજન લાગે છે, બહુ મોંઘો થયો હશે. અંદાજે 8-10 તોલાનું લાગે છે બધું. પણ સારું લ્યો, તમે ભાગશાળી બહુ છો, રાજ કરવાના છો આ ઘરમાં, તમે જલસો કરવાના છો. અને તમને ખુશ જોઈને મને બહુ અંદરથી ખુશી થાય છે.
ગોગડીબેન, આજ તો નીકળવું જ પડે એમ છે હો આપણે. મારે આજ નથી રડે એમ. એમાં એવું છે, મારા બે ત્રણ ભાઈબંધ છે ને, એને પોલીસવાળા લઈ ગયા છે જેલમાં. કંઈક કંઈક જાકુબના ધંધા કર્યા છે, એરું પકડવાના ધંધા. તો એને બે ત્રણને જેલમાં નાખ્યા છે અને ઈ કે તમે તું ઈ કે ઝોંગા મને છોડાવવા આવ. પણ મેં કીધું હું બહાર ગામ છું, એટલે મેં કીધું હું આવું ને એટલે આવું, તો આપણે આજ નીકળી જવાનું છે.
પણ ઝોંગાભાઈ, એવા ભાઈબંધ જ નો રખાય. જે આડાવળીના ધંધીના કરતા હોય ને એવાની સંગત જ નો કરાય. જેસી સંગત ને વેસી રંગત. જેવા હારે રહ્યો ને એવા તમારા સંસ્કાર હોય. હારા હારે રહ્યો ને હું એવા ખરાબ માણા હારે રહ્યો છો.
એવું નથી, ગમે ત્યારે અડધી રાતે કામ હોય ને તો ઈ મારે કામમાં આવે છે. મારે પૈસાની જરૂર હોય, દારૂનો બાટલો જોતો હોય તો ઈ બધા મને તરત દઈ જાય છે, બીજા કોઈ ન દઈ જાય. એટલે મારે એને છોડાવવા પડે ને બિચારાને, મારે જામીન થવાનું છે.
લીની ભાભી, તમે બહુ ભાગશાળી છો. તમે આ ઘરમાં આવવાના છો અને આ ઘરમાં તમને એટલા લાડ લડાવશે ને એ તમે સપનામાંય નહીં વિચાર્યું હોય એટલા તમને રાખવાના છે. તો congratulation, thank you so much Meenu. Meenu બહુ ડાય છોકરી છે હો. કેવું રસોઈ બનાવે, કેવું કામ કરે, બહુ કામઢી છોકરી છે આ. બિગ બિગ કોંગ્રેચ્યુલેશન્સ લીની ભાભી. Thank you so much Tinu. આનું નામ મીનુ છે ને આનું નામ ટીનુ છે ગોગડી ભાભી.
નામ બહુ સારા છો ગોગડીબેન, લીનું ને ટીનું, મીનુ ને ટીનું, ટીનું મીનુ કે શું નામ છે?
મીનુ ને ટીનુ છે ઝોંગાભાઈ. હમણાં જમીન પાછા ગોર દાદા આવવાના છે. ગોર દાદા તમારા લગ્નની તારીખ લેવાના છે ને પછી આપણે અહીંથી નીકળવાનું છે લંગુબેન. અને તમારો ઘરવાળો તો એમ જ કે રોકાઈ જાવ, રોકાઈ જાવ, આજનો દી રોકાઈ જ જાવ. આપણે કે રાતે પાર્ટી કરશું, ક્યાંક ફરવા જશું, આટો મારવા જશું, હોટલમાં નાસ્તો કરવા જશું, જમવા જશું. મેં કીધું ના ના, રોકાવાનું નથી, ઘરે છોકરા બધા છોકરા ઘરે છે અમારે. મેં કીધું અમારે લીની બેનની છોકરી ઘરે છે, મારો છોકરો ઘરે છે, અમારે ઝીણકીણું ટાબડિયું ઘરે છે અને અમારો જીવ હવે ઘરે પોગી ગયો ને ઘરેથી બધાયના ફોન ઉપર ફોન આવે છે એટલે અમારે રોકાવું નથી. પછી મેં કીધું અમે હું નિરાતે આવશું. શીબરી માસી તો રાયડું નાખે છે, કાળો કકળાટ કરે. હું આવી હોત ને તો સારું હતું, મારે આવવું હતું, મને લઈ ન ગયા, મારે આવવું હતું. મારે ઈ કે આ વેજા હાંસવાની, આ પરજાને હિસકા નાખવાના ને ફલાણું ને ઢીકણું ને કેટલી રાયડું નાખતા હતા ફોનમાં. મેં કીધું મૂંગા મરો મૂંગા.
હાલો ઝોંગાભાઈ, જમવાનું થઈ ગયું. હાલ લીની, હાલો બધા જમવાનું થઈ ગયું. ગોગડીબેન બધાને જમવા બોલાવે છે, આવો તમે.
હાલો લ્યો, અમે આવી હો લંગુબેન ને લઈને. હાલો બધા જમી આવી હવે. અને અહીંયા બધું પડ્યું છે એ લેવાનું છે?
ના ના, એ જોતું હશે તો કોક લઈ જશે, ઈ ભલે આઈને પડ્યું. હાલો જમવા. આશ ક્યાં રૂના ઉંદરડા પેટમાં કૂદકા મારે છે, ક્યાં રૂનું ખાવું ખાવું થાય છે. અહીંયા બધું પડ્યું તો આમાંથી જરીક જરીક શાકતો તો ગોગડીબેન ક્યાં રૂનો ભૂખ લાગી હતી. અને આ બધા પાછા આબરૂ જાય, આ છોકરીઓ અહીં ઊભી છે તો ખવાય નહીં, તો એ સાના માના થોડાક ભાત ને એવું બધું મગ ને થોડુંક ખાઈ લીધું, બટેકા. હાશ, હવે નિરાતે જમવા મળશે. ક્યાં રૂની ભૂખ લાગી મને.
હાલો લીની ભાભી, તમે જમી લ્યો હાલો.
હાલો ગોગડી ભાભી, જમી લઈ. મારા ભાઈ ક્યાં છે? ઈ જ ક્યાંક હશે હો, કઈ ખબર નથી મને. હવે મારા વાલા વાલા સબસ્ક્રાઈબર હારે થોડી વાત કરી લઉં. કેમ છો બધા? કેવી ચાલે છે દિવાળીની સાફ સફાઈ? તો અત્યારે તો માળિયાન, પછી ઠામડાન, રહોડું, આન તેન, ઓલું ને પેલું ને ફલાણું ને ઢીકણું ને એવું બધા કામમાં પડ્યા હશે, મને ખબર જ છે. તો મને કમેન્ટમાં કહેજો કે તમારે દિવાળીની તૈયારી કેવી ચાલે છે ફ્રેન્ડ, અને તમને આ વિડીયો કેવો લાગ્યો કહેજો મને. Thank you. અને ફ્રેન્ડ, હજી તમે હેલ્થ માટે ડિસિઝન નથી લીધું તો હજી તમે લઈ શકો છો. તો તમારે કાંઈ પણ તકલીફ હોય તો તમે મારો અત્યારે જ કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તમને કાંઈ તકલીફ નથી, તમારા આજુમાં બાજુમાં, ફ્રેન્ડ સર્કલમાં, સગામાં, વાલામાં કોઈને કાંઈ તકલીફ હોય, પ્રેગ્નન્સીનો કન્સીવ થતી હોય, પછી ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય, પગના દુખાવા, હાંધાના દુખાવા, માથાના વાળથી લઈને પગની પાની લગી કાંઈ પણ તકલીફ હોય તો અમે લોકોને 100% રિઝલ્ટ આપીએ છીએ. તો તમે મારો અત્યારે જ કોન્ટેક્ટ કરો. Thank you. અને બીજી એક વાત કહેવા માંગુ છું કે મારે તમારી સાથે મારી સ્ટોરી શેર કરવી છે કે હું આ ગોગડીમાં સક્સેસ કઈ રીતે થઈ અને મારે કેટલું પેમેન્ટ આવે છે, હું મહિને કેટલા પૈસા કમાઉં છું, તો તમે મને કમેન્ટમાં કહેજો, તો હું જરૂરથી તમારા માટે વિડીયો બનાવીશ. ઓકે ફ્રેન્ડ, thank you. તમારું ધ્યાન રાખજો. Bye bye. એક વાત તો કહેવાની જ રહી ગઈ વાલા ફ્રેન્ડ, કે 11 તારીખે અમારે રાજકોટમાં હેલ્થ સેમિનાર હતું, તો ઘણા બધા મારા સબસ્ક્રાઈબર આવ્યા હતા, તો એ બધાનો દિલથી આભાર, thank you. અને એ બધાયના નામની મને ખબર નથી, એટલે એ બધાયના જેવું નામ પૂછી લઈશ અને નેક્સ્ટ વિડીયોમાં એ બધાના નામ આવશે જે રાજકોટ અમારા સ્નેહ મિલનમાં આવ્યા હતા, એના નામ આવશે. તો તમારા બધાનો દિલથી આભાર, thank you.
ટાબરિયું હુઈ ગયું કે ઝીણકુડી?
માંડ માંડ હુવરાવ્યું, ક્યારોનું હુઈ ગયું છે. અને મારા હાહુ મને ક્યારોના કહે છે કે આપણે છે ને દિવાળીનું કામકાજ શરૂ કરી દેવી, કે સાફ સફાઈ શરૂ કરી દેવી, અને હું ને શીબરી કે ધૂળઝાળા ખેરવી, અને ઈ કે તું રસોઈ ને એવું બનાવીને ટાબરિયાને રાખ, અને ઈ કે આપણે ચાલુ કરી દેવી. મેં કીધું ના રે ના બાપા, કાંઈ અત્યારે દિવાળીનું કામ ચાલુ કરવું નથી, ગોગડી બેનને આવવા દ્યો, પછી આપણે કરશું. હવે શીબરી માસી કાંઈ હલ્લે વાળો કરતા નથી.
ઝીણકુડી, રેવા દે હો, હું કામ કરું જ છું. મને વગોઈમાં તારી કરતા જ છે ને ગોગડી 17 વાર હારી છે. ગોગડી મને કોઈ દી કાંઈ નો કે, અને તું તો છે ને મારી વાહે પડી ગઈ છો, કાંઈ નત કરતા ને આમ નત કરતા. સુલે સડી જ જાઉં છું, મજાની રોટલી કરું, શાક કરું, આખા રીંગણાનું શાક બનાવવાનું હોય તો શીબરી માસી યાદ આવે, ગાંઠિયાનું બનાવવાનું હોય તો શીબરી માસી યાદ આવે, ઓલું બનાવવાનું હોય તો શીબરી માસી યાદ આવે, દાળ ઢોકળી બનાવવાની હોય તો શીબરી માસી યાદ આવે. અને અત્યારે પાછી કે કાંઈ કરતા નથી એટલે નથી કરવું, જા, મને કેતી જ નહીં કાંઈ.
શીબરી માસી, હું તમને ગમે એટલા રાખું ને તો મારે તમારે ભળે જ નહીં. તમે છે ને મને વગોવ્યા વિનાના નથી રહેતા. હું તો કોઈ દી તમારા માટે હારી જ નહીં. હું ગમે એટલી તમને રાખું ને તમારે ગોગડી જ હારી, એટલે મને તમે બોલાવતા જ નહીં. બાધોમાં માસી ભાણેજ નથી હાર્યું લાગતું.
તો કાંઈ વાંક ન હોય ને તોય ઝીણકી નકરી બોલ બોલ કરે. મારે ઝીણકી હારે કોઈ જ ન પડે ભૂતડી.
પણ ઝીણકુડી તો નાની છે, પણ તમે તો ગઢા ગુડાણા છો ને શીબરી માસી તો મૂંગા મરતા હોય તો તમે તે એમ કરો છો.
ઝીણકુડી હારે આડોડાઈ નો કરતા હોય તો. ઝીણકુડી મને શું કહેતી હતી ખબર છે? ઈ કે હજી તો ઈ કે ગોગડી બેન અહીં છે નહીં, બધું ઈ કે મારે એકલા માથે કામ હોય, મારે હાહુ થી કે બહુ કઈ કામ થાય કે ન થાય, મારે હાહુ ઈ કે નકરી પરજા રાખ્યા કરે, કામ કરે ન કરે, તો એને બિચારીનો છોકરો નાનો, પછી આ બધું ઘરનું કામ, આ બધાને હાચવવાના, ગોગડી અહીં છે નહીં. અને ઈ કે સંડાસ મેં ધોયું ને તો શીબરી માસી ખાહડા પહેરીને સંડાસમાં ગરી ગયા ને આખું સંડાસ ભરી મૂક્યું. તો એ ન કરતા હોય તો પછી ક્યાંથી ભળે તમારી હારે?
પણ સંડાસમાં મારા પગ બગડે ઈ મને નો મજા આવે, એટલે હું ખાહડા પહેરીને જ જાઉં.
તો ધોઈ નખાય, ખાહડા પહેરીને જાવું હોય ને તો ઈ બિચારી કરી શકે કામ? અત્યારે એકલા પૈંડ્યા છે, ગોગડી અહીંયા નથી, લંગુ અહીંયા નથી.
બાંધવામાં આવે, હારું ન લાગે, કોક પાડોશી રાજી થાશે. આપણા ઘરમાં આવા ડખા કોઈ દી હોય જ નહીં. આ ગોગડી નથી ને તો આ માસી ભાણે બાંધી બાંધીને પાળિયા થવાની એવું મને લાગે છે.
એ હું પણ ગોગડી નો હોય ને ત્યારે જ બાંધવાનું થાય. આ ઝીણકુડી બહુ ગોલી છે, ઓશીની નથી ઝીણકુડી, એટલી બીજી ભોમાં છે 1.5 ફૂટની. મારી હારે બાંધતી જ હોય જ્યારે હોય ત્યારે.
જે હોય બધું ભૂલી જાજો પાછા, ગોગડી બેન ને કાંઈ ન કહેતા, નકર ઈ મારી હારે બાત છે.
ના રે ના, મારે કેવું જ છે, આ વખતે તારી દિવાળી બગાડું જો તું.
ના, હવે સોરી કહું છું, હાલો પગે લાગો, મને માફ કરજો, ગોગડી બેન ને ન કહેતા, નકર ઈ મારી દિવાળી બગાડશે. અને તમારી તો બગડેલી જ છે અમથી તે જિંદગી આખી, પણ મારી નથી બગાડવાની મારે દિવાળી. ન કહેતા હો શીબરી માસી, સોરી. मुझे गोगरी की बहुत याद आ रही है। गोगरी कब घर पे आने वाले हैं?
ગોગડી આજ આવવાની છે રાતે હો વલંદી.
ગોગડી વગરનું કોઈ માણા લાગતું જ નથી. ગોગડી વગરનું મને ગમતું નથી. લ્યો, હું ગોગડીને ફોન કરું. કપાતર, ત્રણ ફોન કર્યા તે એકેય મારો ફોન ન ઉપાડ્યો. નંગ, ક્યારુની ફોન કરું ને તાર ઘરે બેઠી હતી હું. હા, તો દિવાળીનું કામ તો થઈ જ જાય ને. અને અહીંયા દિવાળીનું કામ હાટવા શીબરી માસી ને ઝીણકુડી મરી જાહે બથોબથ બાતી. હા, તાર હાહુએ કીધું જ કામ કરી નાખી ઈ બે જો ધડ કરે છે. એવું છે. હા, તે હારું હાલ. હે, હા, તે વાંધો નહીં, હાલ મને ફોટા મોકલજે ને. ક્યારે તું આવવાની છે? રાતે વહી આવશે? એ હારું હાલ, તો હું કાલ આવીશ. અહીં બેહવા આવી હતી અમથી, મને ઘરે ગમતું નહોતું ને તે. હા હા, કાલ આવું, હાલ મૂકું હો.